સોનકી, બસ કર હવે, કયું ની ફોનમાં જોવે છે. હવે ફોન મૂક ને જમવાનું તૈયાર છે, હાલ જમી લે. હા મમ્મી, હમણાં જ આવું છું, તમે જાઓ. હે ભગવાન, આ સોડીની મને એટલી ઉપાધિ થાય છે ને, મોબાઈલ હાથમાં હોય ને તો એને કાંઈ દેખાતું નથી, એટલો એને મોબાઈલ જોવાનો શોખ છે. ખબર નહીં આ સોડીનું હું થાહે. સોનકી, તારા પપ્પા આવી ગયા છે, જમવામાં અમે રાહ જોઈએ છે, જલ્દી આવ. હા મમ્મી, આવું જ છું. અરે સોનકીની માં, તું તો સોનકીને બોલાવા હાટુ ગઈ હતી ને, કેમ સોનકી નથી દેખાતી? સોનકીન પપ્પા, હજી હમણાં હું એને બોલાવીને જ આવી છું, આવે જ છે. ને તમને હું શું કહું છું, સાંભળો છો? મારે તમને સોનકી હાટુ વાત કરવી છે. હા બોલ સોનકીન માં, હું વાત કરવી છે? મને આ સોડીની એટલી ઉપાધિ થાય છે ને, જઈ જો તઈ હુતા, બેસતા, હાલતા, જમતા બધે એને ફોન ભેગો ને ભેગો જ હોય, નકરો ફોન જ જોયા રાખે છે. ખબર નહીં આ સોડીનું હું થાહે. સોનકીનમાં, આપણી સોનકી ધીમે ધીમે મોટી થઈ રહી છે અને બહુ સમજદાર છે, એ બધું એના ટાઈમે હરખું થઈ જશે, ખોટી ઉપાધિ ન કરાય. હારું, તમે કહો છો એમ થાય તો ઘણું હારું, ધીમે ધીમે એને કંઈક સમજણ આવે તો હારી વાત છે. લ્યો, હું એને પાછી બોલાવતી આવું. સોનકી, આ હું રીત છે? હું તને કયું નહીં બોલાવીને ગઈ છું ને હજી તું ફોનમાં જ જોયા રાખે છે. જમવા નથી આવવું? અહીંયા બહાર હું ને તારા બાપા બે રાહ જોઈ છે. સોનકી, હું તને કહું છું, સાંભળે છે કે નહીં? પછી તારા બાપા તારી ઉપર ગુસ્સે થાહે. સોરી મમ્મી, હું ભૂલી જ ગઈ સાવ. ચલો મમ્મી. ને આ ફોન ક્યાં ભેગો લઈને જવું છે? ફોન તો સાથે રાખવો પડે ને, જમતા જમતા કોઈનો જરૂરી ફોન આવ્યો હોય તો. હું કરવું મારે આ સોડીનું? જ્યાં જોઈ ત્યાં ભેગો ને ભેગો મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. મારી મમ્મી, આ તારી એકદમ ખોટી ટેવ છે, જ્યારે હોય ત્યારે મોબાઈલ સાથે ને સાથે જ હોય તારી પાસે. મને જરાય નથી ગમતું, ખોટા મસ્કા મારવાની જરૂર નથી. સોનકી બેટા, તને બિલકુલ મારી ઉપાધિ નથી, તને બસ પડી છે તો ખાલી તારા ફોનની જ. મારી મમ્મી, તારી માટે તો 100 ફોન કુરબાન. અરે સોનકી બેટા, તું 100 ફોનની ક્યાં વાત કરે છે? તું ખાલી બસ આ એક ફોન મૂકી દે ને તોય ઘણું સારું. <laughs> મમ્મી, તમે પણ ને. હવે ચલો, આની પહેલા પપ્પા આપણી ઉપર ગુસ્સે થઈ જાય એ પહેલા આપણે જમવા જતા રહીએ. ચાલ. અરે સોનકી બેટા, તે બહુ વાર લગાવી દીધી હો જમવા આવવા હાટું થઈ. બેટા, જમવાનું ટાઈમ પર જમી લેવાનું. સારું પપ્પા. લે, આ કોનો મેસેજ આવ્યો? જોયું, મહારાણીએ હજી હમણાં જ કીધું હતું કે તારી હાટુ 100 ફોન કુરબાન કરી દઈશ. <laughs> તો મમ્મી, તમે પણ. મારી સોનકીમાં કોઈ ખરાબી નથી, બસ એક એને ફોન જોવાની ટેવ છૂટી જાય ને તો સારું. હે ભગવાન, આ ફોન જોવાની ટેવ એની દુશ્મન ન બની જાય. હા હા, સોનકીની માં, મેં બધુંય જાણી જોઈ લીધું છે અને વાત એમ જાણવા મળી છે કે છોકરો સરકારી નોકરી કરે છે અને મા દીકરો એકલા જ રહે છે, એના પપ્પા નથી, અને એની મમ્મીનો સ્વભાવ એ બહુ સરળ અને સારો છે, તો આપણી છોકરી એ ઘરમાં જઈને દુખી બિલકુલ નહીં થાય.
હા હા, તો સારું. તો આપણે સારું એવું મુહૂર્ત જોવડાવીને અને કાંઈક લગ્નનું નક્કી કરી દઈ. હું આજે જ પંડિતજીને મળવા જાઉં છું અને કાંઈક નક્કી કરાવું છું. છોકરાના પરિવારના તો બધાય હારા છે, બસ ખાલી એક મારી આ સોનકીની ફોન જોવાની ટેવ મુકાઈ જાય ને તો હારું. હે ભગવાન, રક્ષા કરજો જે પરિવારમાં જાય એની.
સારું તો સોનલ, હવે હું બારગામ જાઉં છું મારા કામ માટે થઈ, એટલે તું મારી મમ્મીનું ધ્યાન રાખજે.
જિગ્નેશ, તમે જરાય ઉપાધિ નહીં કરતા મમ્મીની, હું એમનું પૂરેપૂરું ખાસ ધ્યાન રાખીશ.
સારું તો હાલ સોનલ, તો હું જાઉં છું.
મમ્મીજી, જમવાનું તૈયાર છે, ચાલો આપણે જમી લઈએ.
એ હા બટા, હમણાં આવું, આ સિરિયલનો એક ભાગ પૂરો કરીને.
મમ્મીજી, બધુંય ઘરનું કામ થઈ ગયું છે, તમને હવે કઈ જોઈએ છે?
ના સોનલ બેટા, હવે તુંય ઘડીક આરામ કરી લે.
સારું મમ્મીજી. હાશ, માંડ ફોન હાથમાં આવ્યો છે ને એમાંય જિગ્નેશ નથી તો ટાઈમ પણ જતો નથી. લાવ હવે મને કંઈક ફોનમાં જોવા દે. ઓહ, આ તો જો.
સોનકી વહુ, એ સોનકી વહુ, બેટા મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, મને જરાક ચા બનાવી દેજે. સોનકી વહુ, સાંભળો છો? હું તમને કયું ની હાથ પાડું છું.
હા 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 મમ્મીજી, તમને કઈ જોઈએ છે? મને બોલાવી લેવાય ને, તમારે શું જરૂર હતી અહીંયા રૂમ સુધી આવવાની?
બટા, મેં તને ત્રણ ચાર બૂમ પાડી પણ તે ન સાંભળ્યું એટલે મારે આવવું પડ્યું. હું એમ કહું છું, મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો મને જરાક એક કપ ચા બનાવી દ્યો ને.
હા હા મમ્મીજી, હમણાં જ બનાવીને લાવું, તમે બેસો જાઓ હોલમાં.
મને લાગે છે કે આ સોનલ વહુને ફોનમાં જોવાની બહુ ટેવ લાગે છે. કેટલી મેં બૂમ પાડી તોય સાંભળી નહીં. હવે કાંઈ વાંધો નહીં, અત્યારના છોકરાઓને તો હોય ટેવ.
આ લ્યો મમ્મીજી ચા.
આ લ્યો સોનલ વહુ, રસોડામાં કપ મૂકી આવો. લાગે છે સોનલ વહુ ફોનમાં જોવામાં મશગુલ થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં, હજી ક્યાં મોટી થઈ ગઈ છે, લાઈ હું મૂકી આવું.
યા મમ્મીજી ક્યાં વયા ગયા? ને હું આ ચા બનાવીને આવી તે હું ગેસનું બટન તો મેં બંધ કર્યું છે ને, તે હું ભૂલી ગઈ છું. ઈ અરે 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 માડી, મારે હબ દઈને જલ્દી રસોડામાં જઈને જોવું પડશે, ક્યાંક ભડાકો ન થાય. મમ્મીજી, મમ્મીજી, આ બધું મારી ભૂલના લીધે થયું છે. નહીં હું ફોનમાં એટલું બધું ધ્યાપતે કે નહીં હું ગેસનું બટન બંધ કરવાનું ભૂલી જાત ને અત્યારે હવે તમે હળગી ગયા. હવે મારે જિગ્નેશને હું જવાબ દેવો કે મેં એની મમ્મીનું ધ્યાન ય ન રાખ્યું? મને મારી મમ્મી કઈ કઈને થાકી કે ફોનની લત તું મૂકી દે, તારી માટે જ આગળ જતા ખરાબ રહેશે. પણ મેં તમારું એટલુંય ધ્યાન ન રાખ્યું ને મેં મારી મમ્મીની વાત ન માની. આજે હું એની સજા ભોગવું છું. મમ્મીજી, મને માફ કરી દ્યો.
સોનકી બટા, કાંઈ વાંધો નહીં. મને એમ કે તું ધીમે ધીમે સમજી જઈશ, ફોનની તું ટેવ મૂકી દઈશ. પણ બટા, એટલી બધી ફોનની ટેવ નથી હારી. આમ જો, અત્યારે આપણું રસોડુંની હાલત જો કેવી થઈ ગઈ ને મારી આમ હાલત જો. હવે તું મને એક પ્રોમિસ કર કે આજ પછી તું ફોન એટલો બધો નહીં જોવે.
હા મમ્મીજી, આજ પછી હું ફોનમાં એટલું બધું કારણ વગરનું નકામું જોઈશ જ નહીં.